ખરેખર કોઈ આવ્યું હતું નહીં ના ચાપટા જઈને જતો રહે, પણ સારું ઝાર હારી ઉજી જા. અને આઠમે આવી જઈ હા, ને મીટિંગ કરવાની તો આયોજન કરી મેલી, પણ પેલા મને પોપટલાલના ઘેર જવા દે ને ગફુરભાઈ તો કહી દીધું હા, બધાને કહેવા જ હેડે હું.
એવું હોય?
ઓહો, એટલે આયોજન કરી મેલ્યું, ખાટલા બાટલા બધું ઢાળી મેલ્યું, એટલે આવી જજો હો.
કોને ઢાળ્યા?
એ તો ગફુરભાઈ હોય તો આયોજન કરી દીધું, એમને વાત થઈ જાય અમાર.
ગપુરભા? એટલે એ તો હમણાં ઘરે હતા, તમે ચેતા ભેગા થયા?
એ તો એમના હાથું નતા આયા કોક.
ઓ ઓ કોક મહેમાન આવવાનું કહેતું હતા.
હા તો એમને માર્યા હતા ને તે હાટું વાળવા જતા, પણ હારું અવળું થઈ ગયું હતું એમને.
ચમ
એમને બે લાકડીઓ ખાઈ, પણ એ તો હું આવી ગયો ને માર મારીને તોડી નાખો તું એમને તો.
કોને માર્યા હતા?
એ તો મને ખબર નહીં, કોઈક બાઈક વાળો હતો. એ બધું પછી વાત કરશું, આપણા આઠમની તૈયારીઓ કરવાની છે.
એવું હતું ભાઈ, હું ઘર આડું કરી દઉં.
હો હું
અરે જાઓ તમારા.
હા લે હારો ચાલ. એ નહીં વાખું હેરો, ચાચે ડોસી ઘેર નહીં.
અલી ડોશી વાજે છે કમાલ આપજો.
લે હારો. લે આ જેઠાલાલ,
અરે અહીંયા તમે એવું જોયા વગર ટોકા પાડો યાર, નહીં પાડતા તારું મારેલું હો.
અલે તારું મારી ચો જે છે જેઠાલાલ હવે?
હવે એ તો શી ખબર ચોકન ગયા છે.
લે જેઠાલાલ,
એટલે હા યાર, તમે તો ખબર જ નહીં પડતી યાર.
અલે આ તો નક્કી ના કહેવાય.
અરે તારું મારીને કોઈ બાજુ બેસી જતું હોય ઘરમાં રહોડામ.
અલે આ જેઠાલાલ તો બોલતા નહીં, પણ એમની રડી બોલે જાય હો, ભૂલી નહીં બાપી.
હા હવે બોલે ને જેઠાલાલ નહીં, આ તો અમે હી બંધ થઈ જા.
એટલે જેઠાલાલ તો જાય છે,
એ તો નહીં ખબર મને તો.
તમને નહીં ખબર?
હવે મન ચોય ખબર હોય, હું ચો કોકના ઘરની વાર રાખું.
તાર રિહા તો નહીં, મીટિંગમાં નહીં બોલાવીએ તો આખે ઘેર તો આયા બોલાવ, પણ ઘરે નહીં શું કરશું?
ઈ મહાના રિહાય વળી કહેવાનું કે અમે ઘરે આયા હતા.
હા હેરો, તને બીજા ભાઈઓ કહેતા એ હેરો એટલા ઘરે.
ન્યા
પોપટલાલ હું કહું ખબર, મફાજી તો ઘેર જ હશે, એટલે ઘેર જ હોય.
હા એ તો ઘરે જો ઈવન ચો કોઈ કોમ હો.
હા હા મફાજી
ઓ બોલો જ્યાં બા.
એમ નહીં, માપના માપના સોટા આયા, એમાં ઓન આખો વરસાદ આવી ગયો લે, છત્રી લઈને હારી ગયા.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો,
અલે અમુ વળી તો જવા દે, ચાલુ હોય અને તો બંધ થઈ ગયો.
બંધ જ થઈ ગયો.
જો ભારો દેખાવે તમને?
છત્રી લઈ લે, છત્રી લઈ લેવા. અને હું કહું આ છત્રી મેલ દે ને લેરો મીટિંગમાં હેડો.
હા પાઈ હાની મીટિંગ?
આયોજન નહીં કરવાનું આઠમનું,
અલ્યા ઓન તો ખબર જ નહીં હોતી.
હોવા હું આવું છત્રી મેલી.
લ્યો
પાછી છત્રી મેલવા હા મેલતા જાઓ.
આરે લઈ લીધી હોત વાંધો ના આવે, વરસાદ આવશે પછી.
અલે પોપટલાલ એવું નહીં,
હા
હા
મોહન તો શાકભાજી લેવા જવું.
એક તો અમને કોમ જ પતતો નહીં, આખો દાડે કોમ ના કોમ.
અને હું કહું ખબર હે?
હા
તમે જાઓ મીટિંગમાં અને હું શાકભાજી લઈને પછી ઘેર આલીને પછી આવતો કણ આવવાનું.
હા ગફુરભાઈ વાળામાં આવજો ને, મીટિંગ ઈ રાશી છે.
હા હેડો તમે જાઓ તા.
એ હાર લેવા પોપટલાલ.
હા
ખરેખર વરસાદ આવીને જતો રહ્યો, પણ હજુ હારે કઈ આયા નહીં. અડધા કલાકથી બે રહ્યો, વરસાદ જતો રહ્યો. ખાટલો પાહો લઈ લેવા દે મને. હા, મચ્છર કઈ રહ્યો નવરાઈ તો.
શિખર ચેટલા રહ્યા, કોઈને ઉતાવળ જ નહીં મારા જેવી.
ઓહો ગફુરભા, હરખ માતો નહીં ખુ.
હા
મને ઉતાવળ
અને ઉતાવળ હે
એટલે
ઉતાવળ મીટિંગ નહીં યાર.
આના ઉપર જવું કું
એમને
અરે ઉપર નહીં જવાનું.
તાન,
હું તમે ના કીધું કે કોઈને ઉતાવળ નહીં એટલે મને ઉતાવળ.
ના ગફુરભા
એટલે આપણે બેને જ ઉતાવળ લાગે. હા, બીજું કોઈ આવ્યું જ નહીં.
હા
આવશે આવશે મીટિંગમાં બધા આવશે. ભાઈને બોલાયા તો નહીં આવે ચમ?
હા, કોઈ આબા માગતું નહીં લેતા, કોઈ જો પૈસા જ નહીં હોય. કારણ કે હે ને એમની આપી દો ચરાવ. પોરે હું બોલ્યો તો અને હું નતો લીધો ચરાવ, આ વખતે મને આપી દો.
ના અરે હાલો તો મારે ચરાવો લેવાનો.
હા હું લઈ રહ્યા જો તમે પૈસા લાયા નહીં,
હોવા ચરાવો મારે લેવાનો યાર.
એટલે યાર હું યાર ચરાવો ચરાવો કરો યાર, કોનુડો બનવાનું એમ કયો ને તો થોડો હરખ આવે.
હું તો પૈસા લઈને જ આવ્યો છું. હા ઓ કોનું બનવાનું.
હા
હા કોનુડો બનવાનું એમ કયો.
અને આ વખતે તો ખરેખર એવું જુઓ ને કે ગોમ ને હરીએ ચડી જાય.
હળીએ ચરાવવાનું કામ બરોબર.
ઓવે
હા ગફુરભા હું બોલું હાલી ફેર ચરાવો.
હા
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 બોલો, અમને શું વાંધો હો, પણ અમારા અંગત કોઈની તાકાત નહીં.
જે વધારે ચરા જે વધારે ચરાવો કરે એ લઈ જાય, એમાં હું વળી
એ વાત સાચી હો, તમારી વાત સાચી, પણ એવું સમજવાનું નહીં હો કે તાકાત નહીં એવું.
હા
ઓ અમારામાં તાકાત હે ને તમે શું કીધું?
હા ગોમ હરીએ ચરે એવો ઉજવવાનો આ વખત તો કોનું આપણે જ બનશું.
હા ચમ એટલે કોઈ ઝઘડા નહીં કરવાના, આપણા આઠમ ઉજવવાની હે.
હા એટલે ચકરા કરવાની કને વાતો કરી યાર, પણ એમ નહીં યાર, તમે આગેવાન.
તા હાલ તો કયો કે હારીઓ ચડશે તાણ.
ખાલી જોવા ટોળે ટોળા થઈ જાય
હા
હા એમ કયો જોવા
એવું કેવું.
આગેવાન પણ કોઈ નહીં પોકતું હજુ.
હજુ હરખું નહીં છે.
મને બધી પોકે એટલે તમારા શબ્દ.
જો આ વખત તો હોય ને પેલા ઢોલ આવે ને એ મોટા મોટા એ ઢોલ લાબા, પછી બે નગારો, બે થાળીઓ, બે વાચીઓ.
હા હા હા
આ વાંચીએ છો ચમચી યાર, એટલે પેલું ખખડા થાય ને, પછી બે કિલો ગલા લાવો.
ચમચી એ પેલું લાવવાનું.
પણ એ ચરાવો હું બોલું તો બાકી બીજું કોઈક બોલશે તો નહીં.
ના ના એક કામ કરો, હું ચરાવો લઈ લઉં ને તમે બધું લાવી દેજો.
ગફુરભા તમે
ના અરે ભાઈ તો તો શું કરવા અમે બોલીએ
પણ હું કહું આપણે જેમ હાદું કરીએ ને એમ જ કરવાનું, એ બધું નહીં કરવાનું, નગારો ઢોલ ને બધું એટલું.
ના. આપણે તો ચરાવો બોલ્યા ને તો પાછા પડશે નહીં ખર્ચો કરવા.
જ્યાંના ભા હાદું નહીં કરવાનું, કરવું તો બધું પૂરું કરવું.
હા
હમ
હોવા
એટલે આ પૂરું નહીં કરવાનું, ઉજવવાનું હોય આઠમ આપડે.
એટલે કોઈ અધૂરું નહીં મેલવાનું, બધું લાવવાનું એમ.
હા એમ એમ નહીં, પણ જેટલો પોણો પોકતો ને એટલું જ કામ કરવાનું આપડે.
એ તો પોને તો ચોય ઊંધી પોકા અમારે.
પછી આ આજ ધૂમધામથી કરશે, પછી પોર આવતો નહીં કરે કો તો પછી વસ્તી વાતો નહીં કરે.
એ તો જે ચરાવો લે એ કરે, એમાં હું વળી.
એવું ના હોય, પછી જે પોચ ના હોય તો બાપડા.
અલ્યા હવે મીટિંગ ની વાતો કરો ને યાર, કોઈ આવવાનું હવે
ગભુર સાચી વાત કે ખોટી વાત?
હવે મફાજી આવે
પપ્પાજીને આવે પણ એમને બોલવાની તાકાત નહીં.
હા જેઠાલાલ, હા હું મીટિંગમાં જ જાઉં, ઈકણ જ જાઉં.
એટલે આપડે કહેવું જ પડે.
આયા આયા હાથી જેવું શરીર લઈને આયા લે આયા.
એટલે એવું
જગ્યા આપજો.
ત્યાં બા ખુરશી બેસી ગયો.
હા ઈકણ મીટિંગમાં જ છું હું.
હા તમે ખુરશી બેહો.
હું તમારા કરતા મોટો પણ તમે આગેવાન કહેવાય તમે.
એ હાર પેલા જેઠાલાલનો ફોન આવ્યો તો.
હા
શું કીધું એમને કહેવાય નહીં કે મિટિંગમાં આવજો એમ.
કહેવાય ને ગફુરભા લાકડી લઈને બે.
એ એ આપણા
એ લાકડી લઈને બે
એ કે મને મને એમ
ટેકો હાલવા, ટેકો હાલવા.
ટેકો.
પૂછતા કે તમે મીટિંગમાં જ્યાં કે ના જ્યાં? મૂકો, હું ઈકણ જ જઉં.
હા તે ફોન કરો, ચરાવ બોલવાનો કે બોલવો તમારે?
તે ઉભા રહો, હું ફોન કરું એમને આવવું હોય તો. તમે એ કહેવા નતા જ્યાં?
હા હા ઘરે જ નહીં, એ તો ચોક જ્યાં નહીં પૂછજો, ચોક જ્યાં ચોક જ્યાં ખેતરમાં નહીં જેલા કે આવી ગયા હોત વરસાદ ના આવી ગયો,
ઘરે જ નતા. હું બોલ બોલાય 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 થાચે, પણ એમની રડી એકલી બોલ.
એટલે જેઠાલાલ, તમારે મીટિંગમાં નહીં આવવાનું? બધા બેઠા
બજાર તો નહીં ગયા.
વાહ, ચડાવો બોલવાનું હ બજારમાં જ્યાં એમ.
કશો વાંધો નહીં, ફોનમાં ચરાવ બોલો વાંધો નહીં, પૈસા જ બોલવા ખાલી.
હા હેડો, ફોનમાં બોલજો, પૈસા બોલવાનું હ.
હા વાંધો નહીં,
એ હા
ફોન ચાલુ જ રાખો જેઠાલાલ લખી ફોન કરો કે
હાર ઉભા રહેતા.
ફોન કરી દો, ફોન કરી દો.
ફોન ચાલુ રાખો એટલે ચરાવ વાપરે જાય ને કે મને શું ખબર એવું.
એટલે જેઠાલાલ, તમે ફોન ચાલુ રાખો, હવે ચડાવો ચાલુ થાય હ.
હવે પાછું
આપડે હજાર રૂપિયા ચાલો હાલ એ આપણે ચાલ પકડો હેજો, કેશ જ હાલ દેવાના રોકડા રોકડા.
ચલો ભાઈ, ગફુરભા કોનુડો બનશે એક હજાર રૂપિયા ભાઈ ચરાવો ચાલુ થઈ ગયો. હો
આપણા બારસો રૂપિયા.
બારે બાર જીવ જીવ બારે બાર.
બારસો,
એટલે જેઠાલાલ તમારે પંદરસો રૂપિયા જેઠાલાલ.
પંદરસો રૂપિયા કોનુડો જેઠાલાલ બનશે. ચલો ભાઈ,
પણ ગફુરભા મારે બોલવું તો પડે કે
અરે બોલો, અમે કા ના પાડીએ.
તો તમ
બે હજાર રૂપિયા.
હા
ચલો ભાઈ બે હજાર લે ગફુરભા, હાલ પૈસા લેવા નહીં, તમારે જોઈ રાખો. ચડાવો બહુ પતન પછી જ.
બે હજાર રૂપિયા.
હા મફાજી બે હજાર રૂપિયા કોનુડો બનવાના.
ઓવે
ચલો હારો બાવીસો રૂપિયા, બાવીસ.
પચીસો, પચીસો,
ચલો મારા ત્રણ હજાર હો મારા.
હા આગેવાને કોનુડો બનવા નીકળ્યા જો.
હા કોનુડો બનવાના મારા ત્રણ હજાર.
જેઠાલાલના જેઠાલાલના પોત્રીસો રૂપિયા હેડો.
ઓહો, એક તો લે ફોનમાં બોલવું ને પા વધારે ચરાવ બોલવા ગયા, પણ મુકાય આ ગફુરભા નહીં હો.
પણ એમને કહી દેજો પેલા પૈસા હો.
પૈસા પેલા આયોજન કરવાનું.
જેઠાલાલ, તમારે પૈસા આયોજન કરવાનું ને તો પેલા રોકડા બજારથી આવે તરત હાલ દો એમ કીધું મને.
હા તો વાંધો નહીં, કાલ તો બધો સામાન લાવવો પડે બિહાર.
તો તો પોત્રીસો રૂપિયા. હા તે જેઠાલાલ કોનુડો બનશો.
આપણા ચાર હજાર.
ચલો ભાઈ આગળ વધારો ચાર હજાર
ચાલો હા
બેતાલીસો,
ઉભા રહ્યો. હા હવે એક જ મિનિટ,
લાગા આજ.
પોપટલાલ તો
બેતાલીસો રૂપિયા.
બેતાલીસો રૂપિયા.
હવે કોઈ બોલશે નહીં. લ્યો પાંચ હજાર પકડો હારો રોકડા, પાંચ હજાર રૂપિયા.
ચલો ભાઈ પાંચ હજાર કોનુડો ગફુરભા બનશે હો.
ચલો હારો પાંચ હજાર રૂપિયા હારો બોલો હારો, તમારી તાકાત હોય તો બોલો રહ્યા.
બોલો પોપટલાલ બોલો.
ભાઈ સપનું સપનું ના રહી જાય હો
અલે અમે તો બોલે યાર, તમે બોલતા નહીં કોઈ.
હું જેઠાલાલને પૂછી જોવા દે.
ગફુરભા.
પૂછી જો.
એ ગફુરભા હું કહું, તમે મંદુર રાખો હાલે ફેર કોઈક બીજા ભાઈનો વારો આપા દો.
હા ના અરે ભાઈ, દર વખત આપણે કરવઠું થઈ ગયું. હવે આપણે બે વર્ષ તો આપણે લેતા આવ્યા ને આ વખતે મેલવાનું નહીં.
આ ગફુરભા પાંચ હજાર બોલ્યા,
કશું ના આવે, કશું ના આવે.
હારા પાંચ હેડો જેઠાલાલ કે
સાડા પાંચ હજાર જેઠાલાલ લ્યો ગફુરભા, પૈસા પાછા પકડો તમારા.
હા કશો વાંધો નહીં, પછી હાલશું વધારે થાય.
ચલો કોનુડો જેઠાલાલ બનશે હો, સાડા પાંચ હજાર.
સત્તાવનસો, સત્તાવનસો રૂપિયા આપણે યાર.
વાળા
હા સત્તાવનસો રૂપિયા.
બરોબર કપૂરભાઈ?
મફાજી તમારે બોલવાના નહીં.
કેટલા કેટલા આપા સાત હજાર હેડો ને.
ઓહો આપડે હાલ જ હાથ એક એક એક.
ચલો ભાઈ સાત હજાર હવે.
ચલો હાલો ઓ હાથ એક એક એક.
સાત એક એક એક, સાત હજાર એકસો ને અગિયાર રૂપિયા.
હા, બધા એકલા પાછળ અને આગળ હાથરો.
ચલો ચલો ભાઈ સાત હજાર એકસો ને અગિયાર રૂપિયા. ચલો ભાઈ
ચાલો
જેઠાલાલ તમાર કોઈ
ગફુરભા હો
નહીં બોલો, પતી જવાય, પતી પતી જવાય.
નહીં બોલું એમ? હા રેડો તાન મેલો તા.
એ એ સારું કર્યું હો.
મૂકી દો ફોન, મૂકી દો એમનો. ચલો હારો,
હા તે આપડે ચલો ભાઈ ગફુરભા સાત હજાર એકસો ને અગિયાર રૂપિયા હો.
ચલો હારો, બોલો બોલો લે.
પોપટલાલ બોલો હેડો.
જો સાત હજાર પાંચસો પચાસ રૂપિયા આપરા.
હા એટલે પચાસ રૂપિયા છે મહિના હોય યાર, એવું ના ચાલે ને યાર.
આપણે હેડો આઠ હજાર.
ચલો ભાઈ મફાજી આઠ હજાર કોનુડો બનશે. હવે મારા તો બોલ્યા જેવું નહીં, લિમિટ બહાર જતું રહ્યું.
બોલો લે બોલો, કેટલા હુંડી જહો? બોલો બોલો પોપટલાલ બોલો.
ગફુરભા
કેટલા કીધા?
આઠ હજાર.
અરે આઠ હજાર પાંચસો આપરા વળી.
હા
ઉવ્વ.
અરે આ હું યાર તમે યાર આપણા આપણા એમ કયો ને કોનુડો બનશું ને અમે આઠ હજાર પચાસ આલશું એમ કયો કે
આઠ હજાર પચાસ નહીં, આઠ હજાર પાંચસો.
આ છે આ આઠ હજાર પાંચસો પચાસ કોનુડો તો હું જ બનાવું. હું ચાહીને કયો તમને લાગે કે હરાખ આઠમ આવી હોય એવું લાગે.
હું જ બને કોનુરો. આઠ હજાર પાંચસો રૂપિયા મારા બસ.
ઓ હા હા આયતા બોલવું પડે.
પાપડ નહીં બોલું, લ્યો તાન બસ.
ચાલો ભાઈ ગફુરભાઈ એમને બંધ. ચલો ભાઈ
ના હેડે આપડે. અરે ના હેડે હાલતો તો કોનુરો બનવાનું આપડે.
બોલો બોલો મફાજી. એ દસ હુંડી તો મેલતા જ નહીં હું, પોપટલાલ નહીં બોલો.
ચલો.
નવ હજાર હેડો કોનું મારે જ બનવાનું.
હા અલે અરે કોનું બનશે કેવા લાગશે યાર ખરેખર.
હા
મને તો અરે ગણપતિ ગણપતિ કોનું ના કહેવાય,
એ એ ગફુરભા આવું ના કેવો ને કે અમે રીએ જા.
ગફુરભા
એવું ના કહેવાય ને, દેવ કહેવાય, દેવ.
ગફુરભા એમનો હક કહેવાય, એમના ચડાવ બોલશે કોનુડો બનશે અને માટલી ફોડશે.
કેટલા કીધા?
માછલી તો આવે ને આપણે ફોડી નાખી ગમે તેવી હશે ને તો.
નવ હજાર.
નવ હજાર ના નવ હજાર બસો એકાવન.
હા
ચલો ભાઈ
નવ હજાર બસો એકાવન આપડા.
ઓ પતી ગયું. જો આપણે છેલ્લી વારના બોલીએ, કોઈ તાકાત હોય તો બોલજો, બાકી બાર હજાર એક રૂપિયો. ચલો હારો બોલો
બાર હજાર રૂપિયા.
આપણે હવે બોલવું નહીં.
બોલો બોલો લે બોલો, તમારી તાકાત હોય ને તો બોલો હારો.
હા પોપટલાલ હવે બોલવું હે?
ના અરે અમાર તો કોઈ નહીં બોલવું આવતો કોનુરો વાસ્યું વળી.
કારણ કે આ વરસાદ એક દનનો આવી ગયો ફેરે આવ્યો, એટલે હવે આપણને વધારે ચાચું નહીં.
એ વાત સાચી.
હેડું હેડો બોલો, તમારી તાકાત હોય તો.
એટલે
એમ કરો જ્યાં પા મારે હવે આગળ બોલવું જ નહીં.
મફાજી તમારે કોઈ બોલવું હવે?
અલે અમે હારે તો ના હાલ લાગે લે, ના હાલ લાગે. પચીસ હજાર બોલે ને તોય ના હાલ લાગે.
અને જેઠાલાલને પૂછ્યું હોય પૂછી જો હાલો.
એ તો ના જ પાડી દીધું.
એ તો હેડ જ નહીં હપુચું, હવે પતી ગયું. હવે શું
હવે એને ફોનમાં વાતો કરતા હોય એવું ચડાવું બોલતા હશે લે.
એમ કરો જ્યાં પા ગપુર પાન આલી દ્યો.
હા એ તો ચલાવો અધર બોલે એ કોનુડો બનશે એમાં શું વળી?
એમાં તો નવાય જ નહીં. અને જો આ વખત તો આપણે હે ને મારા જેટલો હગાવાલો હોય ને બધાને બોલાવવાનો ને બધાને જમણવાર કરાશે. ભયો નહીં હો, ખોટું ભયો નહીં.
ચમ ચમ ભયો નહીં?
આવું ના હોય કપૂરભા.
એટલે એટલે હગો તો બહાર ગામથી આવો, અમે ઘરે ખાવાનું બનાવવું એના કરતા હું જમણવાર રાખીએ, એટલે તમારે હગવાનો જમણવાર હો.
હગાવાલા બધાને ભયો નહીં
અને પેલું ભયાનું હોય તાન તો અગો મોરથી આવી જાવ ખાવા.
તે?
કદી આવ્યો નહીં યાર.
એટલે એ ઝઘડો નહીં કરવાનો આપણા
અલે આ પોપટલાલ
એ ગફુરબા, તારા તમારે મને બોલાવવાનો?
તમે યાર શું બોલ? હા એટલે આવજો રસોરામ જે આવશે ને મદદ કરાવવા એને મળશે બે ફૂટ
હા, અરે કોઈ ભાઈ યાર એ તો રોથવા તો ના આવે.
તો ખાતા ને તું ખાય લે નહીં ચાલ.
અરે આ ચમ આવડું હેડ્યું, ચમ આવડું હેડ્યું.
ના ચમ વળી ભણલ લાઈનમાં નહીં બોલાવતા યાર આર્યા.
આપણે હવે જમણવાર નહીં રાખવો, અત્યારે બાચવા મંડ્યા રે.
હા એટલે જમણવાર હું તો મારા હાકર ખવડાવું તે ઘરે ખવડાવી દઉં, કશું વાંધો નહીં, ઘરે
ત્યાંના પા આરે નહીં ખવડાવતા, મારા રે આવું જ નહીં, હું તો અહીં આડ્યો.
હા કરે ખરો. અલે એક તો ખાવાના લે,
કશો વાંધો નહીં, ચાલે નહીં અહીં તો ચાલશે ચાલશે, આવતોય નહીં જાય.
અરે નહીં આબુ વળી.
આ ખાવાના લેટવા એક તો હવે શું કરવાનું મારે?
અને મારે તો હગામ બીજો કોઈ આવતું નહીં, ખાલી કોણ આવે ખબર?
કોણ આવે?
મારા આધો અને મારા પોણો બે જ આવે, બીજા હા
બસ એમાં તો બે જણા ઘરે બનાવી દેવાનો, એવો જમણવાર મોટો નહીં રાખવાનો.
એક તો ઓછો થઈ ગયો જમણવારમાં.
હા ઓછો નહીં, ઘેર જ્યાં. હા હો તહેવારમાં સારું બોલો
હા એટલે ના આવે લે હીરો ને હમણાં ને ચકરો થઈ ગયો તો અમારે યાર થોડી વાર પહેલા જ હીરો હો ને ગાતો ગાતો આવતો હતો આ આઠેમ ને ડારા, અને મારે પોણી પેલું પીપળી ખાલું કરતો હતો યાર.
તમે હવે તમ. હા
તે પાણી ઉપર ગયું ને તે હું કે ખબર હે કે રસ્તામાં પાણી ઢોરવાનું ચાલે કે રસ્તામાં કોનું રમવાનું હશે? તમે ચકરો થઈ ગયો તો અમારે.
પણ તમને નહીં ખબર પડતી રસ્તામાં પોણી ઢોળાય, કોકના રૂપા ના બગાડો તમે.
અલ્યા રસ્તામાં ધોરાય તને એના ઘેર જઈને ધોરું તાર રસ્તામાં કોનું રમાય?
એ બધું બરોબર.
તમે
હવે તહેવાર હે ને રંગે સંગે પતાવવાનો, એટલે ચો ઝઘડો ના કરતા હોય.
ના પણ પેલા કાર ભાઈ એમને તો બોલાવતા જ નહીં આ વખત તો ખરેખર પોર બગાડ્યું તું યાર એમને.
ચમ ભાઈ તહેવારમાં તો બધાય આવશે.
હા તમારે બોલા જો કોઈ બગડ્યું ને તો આપણે પૈસા પડશે ને પાછા લઈ લેવું બસ બરાબર.
હોવે બધાય આવશે. અને હું હશે ને ઈકન બગડશે.
હા
હા હું બેઠો છું ને બગડશે ઈકન.
એ તો પાછા જોઈએ હેડાર શું થાય છે ખબર નહીં.
હા તને કોનરો બન
અને બાકી આખો ચોકમાં નહીં હું કહું નીકળ કોનુરો થાય
ચમ તમે કયો ઈકન?
એટલે હું પૈસા આપું તો હું કહું જ
ખેતરમાં રાખી છે આપા
હા
થાય.
ખેતરમાં.
દોઢું નહીં બોલવાનું હો, પણ આપણે મજા નહીં આવે.
એટલે આ ખેતરમાં.
જો લાકડી તો હાથમાં જ છે
તે અમાર કોનુરો બનવું નહીં, અમે તા હેડે બે હું વાય કર.
જો કોઈનું કોમે નહીં અમે તો
હા હા બસ બસ બે ચાલો.
ત્યાં બા કાલ આવી જજો અને જે સામાન લાવવાનો એ કહેજો, એટલે આપણે બે બજારમાં જઈએ બધું લઈ આવશું બરાબર.
હા તમે હવે ઝઘડો ના કરતા હો, કોનુરો બનવાનું તમારે.
ના ઝઘડો નહીં કરું ભાઈ,
હવે તહેવાર કોઈનો આપણે બગાડવાનો નહીં.
કશો વાંધો નહીં. આ પાંચ હજાર તો પડે, ખાલી સાત હજાર અમે કમાઈ લઈ પછી આપણે બે જવું બરાબર.
હા હાલો. હા હા હું ઘરે જાઉં અત્યારે તો.
હા
આપણે સામાન લઈ આવીએ હો ભાઈ.
હા કશો વાંધો નહીં, હવારે વહેલા હાર આવી જજો હા ખાલી.
એ હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.